શરીરની હેલ્થ માટે આ પાંચ શાકભાજી ખાવાની ટેવ પાડો. ડાયાબિટીસના દર્દીઓએ પોતાની ખાવા પીવાની આદત ઠીક રાખવી જોઈએ. જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોવ તો તમારે તેને કંટ્રોલમાં રાખવા અમુક શાકભાજીને તમારી ડાયટમાં સામેલ કરવી જોઈએ. ડાયાબિટીસ એક એવી બીમારી છે જેને કંટ્રોલ કરવી ખૂબ જરૂરી છે, નહીં તો તે શરીરના ફેફસા અને કિડની જેવા અંગોને નુકસાન કરી શકે છે. ડાયાબિટીસથી શરીર અંદરથી ધીમે ધીમે નબળું પાડી શકે છે. બ્લડ સુગરને સામાન્ય રાખવા માટે ડાયાબિટીસના દર્દીઓએ શરીરને એક્ટિવ રાખવું જોઈએ, આહારનું ધ્યાન રાખવું જોઈએ અને સ્ટ્રેસને કંટ્રોલ કરવો જોઈએ. ડાયાબિટીસને ન કંટ્રોલ કરવા માટે સૌપ્રથમ તમારા આહારમાં કાર્બોહાઈડ્રેટનું સેવન ઓછું કરો અને પ્રોટીનનું સેવન વધારવું. ડાયાબિટીસના દર્દીઓ માટે ખોરાકમાં હેલ્થી ફેટનું સેવન કરવું પણ જરૂરી છે. જો ડાયાબિટીસના દર્દીઓ બ્લડ સુગરને સામાન્ય બનાવવા માટે તેમના આહારમાં કેટલીક ખાસ શાકભાજીનો સમાવેશ કરે તો તેમની બધી જરૂરિયાતો પૂર્ણ થશે. ચાલો જાણીએ કે ડાયાબિટીસના દર્દી બ્લડ સુગરને સામાન્ય બનાવવા માટે કઈ શાકભાજીનું સેવન કરી શકે છે. એક, પાલક. જો ડાયાબિટીસના દર્દીઓ પોતાના બ્લડ સુગરને સામાન્ય રાખવા માંગતા હોય તો તેમને આહારમાં પાલકનું સેવન કરવું જોઈએ. પાલક એક એવી શાકભાજી છે જેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ લગભગ નહિવત હોય છે. આ શાકભાજીમાં રહેલા પોષક તત્વોની વાત કરીએ તો તેમાં પુષ્કળ પાણી, ઓછા carbohydrates, fibre, protein, vitamin A, vitamin C, vitamin folate, vitamin E, iron, calcium, magnesium, potassium અને મેંગેનીઝ હોય છે, જે શરીરને પૂરતું પોષણ પૂરું પાડે છે. આ શાકભાજીનું સેવન કરવાથી બ્લડ સુગર સામાન્ય રહેશે. બે, સરગવો. ડાયાબિટીસના દર્દીઓએ બ્લડ સુગરને સામાન્ય બનાવવા માટે દરરોજ સરગવાની શાકભાજીનું સેવન કરવું જોઈએ. આ શાકભાજી સૂપમાં, દાળ સાથે, શાકભાજી સાથે ખાઈ શકાય છે. સરગવાના સેવનથી ઇન્સ્યુલિન કુદરતી રીતે ઉત્પન્ન થાય છે અને ગ્લુકોઝનું શોષણ બરાબર રહે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોથી ભરપૂર આ શાકભાજી માત્ર સુગરને કંટ્રોલ કરતું નથી પણ બ્લડ પ્રેશરને પણ સામાન્ય બનાવે છે. તેમાં નારંગી કરતાં સાત ગણું વધુ વિટામિન સી હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. ત્રણ, ફુલાવર. ડાયાબિટીસના દર્દીઓએ બ્લડ સુગરને સામાન્ય બનાવવા માટે કોબીનું સેવન કરવું જોઈએ. કોબી એક એવી શાકભાજી છે જેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને તે ફાઇબરથી ભરપૂર હોય છે.
કોબીમાં પોલિફેનોલ્સ અને વિટામિન સી જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાં સોજા ઘટાડે છે અને કોષોને નુકસાન થવાથી બચાવે છે. કોબીમાં કાર્બોહાઈડ્રેટ્સ ઓછા હોય છે, જે બ્લડ સુગર લેવલને સામાન્ય બનાવે છે. તેમાં સલ્ફર હોય છે, જે ઇન્ફ્લામેશનને કંટ્રોલ કરે છે. ચાર. કોબી. બ્લડ સુગરને નિયંત્રિત કરવા માટે ડાયાબિટીસના દર્દીઓએ માત્ર કોબીનું સેવન જ નહીં, પણ ફુલાવર પણ ખાવા જોઈએ. ફુલાવરનું સેવન કરવાથી માત્ર સુગર સામાન્ય થતી નથી, પરંતુ ડાયાબિટીસ પણ રિવર્સ કરી શકાય છે. આ શાકભાજીમાં ગ્લાયકેમિક લોડ ખૂબ જ ઓછો છે અને કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ ઓછા છે, જે બ્લડ સુગરના લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. પાંચ. કોળાનું શાક. કોળું એક એવી શાકભાજી છે જે ડાયાબિટીસના દર્દીઓ માટે સુપરફૂડ છે. આ શાકભાજીનો ગ્લાયકેમિક લોડ ખૂબ ઓછો છે. તેનું સેવન કરવાથી બ્લડ સુગર લેવલ સામાન્ય રહે છે. તેમાં પુષ્કળ પાણી અને ફાઇબર હોય છે, જે કબજિયાતમાં રાહત આપે છે અને બ્લડ સુગરને સામાન્ય બનાવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.